તો ગુડ આફ્ટરનૂન ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં છો અને મજામાં જ રહેવા જોઈએ. હું ને મારો ભાઈબંધ જાય છે શોરૂમ, એને કંઈક બ્રેકનું કંઈક કામ છે તે કરાવવા જઈએ. તો હવે ત્યાં જઈને પછી તમને મળીએ. જો અત્યારે અમે જઈએ છે, એ બાઇક ચલાવે, તો હું પાછળ બેઠો. અને ધૂળ બહુ ઉઠેલા,
આમાં બ્રેક લાગતી નથી, બીક છે અટાણે ભાઈ.
આના બ્રેક પેડ પૂરા થઈ ગયા છે, એના નાખ્યા જ નથી. હવે બદલાવી નાખજો, બાકી આમાં ક્યાંક બ્રેક બ્રેક છોટી જાય તો બધી બદલાવી જાય. રોડ બહુ ઉડે, રોડ બહુ ખરાબ છે અહીંયા, રોડ બહુ ઉડે. ચાલો ચાલો તો હવે તમને ત્યાં જઈ શોરૂમ જઈને પાછા મળીએ. તો અમે શોરૂમ તો આવ્યા, પણ અહીંયા ના પાડે કે સોમવારે આવી જોઈએ, કે અત્યારે તો ગાડી બહુ સ્ટોકમાં છે એટલે કે અત્યારે તો નહીં થાય.
હવે બધી
તો પાછા જઈએ ઘરે. આ ગાડી વાળી લઈ,
મારો ભાઈ, મારો કાઢને,
એને ગાડી ઉતારી લીધી. હવે જઈએ ધીમે ધીમે ઘરે.
મારો વિડીયો કાઢને પૂરો.
અહીંયા બધામાં પાણી જ ભર્યું છે. હવે જઈએ ધીમે ધીમે ઘરે. અહીંયા તો કે બહુ સ્ટોકમાં ગાડી પડી છે એટલે કે અત્યારે તો નહીં થાય, કે તમે સોમવારે આવો તો કરી દઈએ, કે સવારે વહેલા આવજો તો કે તમારું બુકિંગ થઈ જાય વારો. તો કાંઈ વાંધો નહીં, સોમવારે આવશે ને કરાવી જાય. હવે જઈએ પાછા કોડીનાર શોરૂમ નથી જાવું પાર્થની ત્યાં.
તારા મારે ગાડી વાળો કોઈ આમાં સારો હોય ને ત્યાં જાવ.
એટલે આ બધી શોરૂમ જ કરાવાય, લોકલમાં ન કરાવાય. મારું માઇન્ડ ત્યાં હતી, બાકી પછી તારી મરજી.
આ જો ને અવાજ.
ચાલો હવે જઈએ કોડીનાર. કોડીનાર જઈને તમને મળીએ પાછા.
થઈને પછી તમને મળીએ. તો મારો ભાઈ અહીંયા આગળ એક શોરૂમ છે, અહીંયા કામ કરે છે, અહીંયા ઊભો, ત્યાં ઊભો મારો ભાઈ. I think દેખાણો હોય તો કદાચ, મને કઈ ખબર નથી. હવે અમે જઈએ કોડીનાર. આ ધૂળ બહુ ઉડે યાર. હા કરણભાઈ, તમે તો કંઈક બોલો યાર.
હા તું ભાઈ કેમેરો આવે એટલે તો દાંત મને આવે તું કેમેરો એ
હા ભાઈ, બહુ હરમાઈ
હા
હરમાઈ કે કે મને બ્લોગમાં તું લેમાં કે મારે નથી આવવું બ્લોગ. કઈ વાંધો નહીં, હવે આપણે નથી લેવો બ્લોગમાં. બિચારા ઘરવાળા ના પડે કે તમે બ્લોગમાં ન આવતા. બીજો કઈ તને કીધું મારા બાપીએ?
આમાં અવાજ તો નહીં રહેતો હોય ને?
હે
અવાજ તો તું પછી રાખતો હોય ને પાછો કાપીને.
ના ના, બધું આમ જ રેકોર્ડિંગ થાય. હા જો, આને કે ગાડીમાં ખડખડ અવાજ આવે તો ઘડીક થઈને સાંભળે. એ તો અવાજ આવ્યા કરે ભાઈ, આમાં સેન્સરો બોલતા અટાણે સેન્સર વાળી ગાડી આવી ગઈ બધી, સેન્સરમાં ટક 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 અવાજ આવતો હોય એટલે એટલા અવાજમાં થોડી કઈ ગાડી છાતી તૂટી જાય. એલા તું શું વાતો કરે ના, તો તો પછી હાલ્યા કરે, આવડી નાખવાનું હોય. ટ્રાફિક બહુ છે તો કઈ વાંધો નહીં, આપણે ચશ્મા લઈ આવ્યા, ચશ્મા પહેરી લઈએ, ધૂળ ઓછી ઉડે. હવે જોઈ શકો છો હું કેવો લાગુ, I think સારો જ લાગતો હોય છે, એવો તો કઈ ખરાબ નહીં લાગતો હોય. તો ટ્રાફિક જો તમે એકવાર, ખતરનાક ટ્રાફિક છે યાર. તો ગાઈસ, અમે આવી ગયા છે અહીંયા, મારા ભાઈબંધને બ્રેક પેડ નાખવાના હતા તે અહીં ગેરાજે આવી ગયા. તો આ ગાડી પડી છે એસપી, એમાં બ્રેક પેડ બદલાવી નાખી, પછી પાછા જાય ઘરે. તો આ તો માનવા તૈયાર નતો, ડીશની તો હાવ પૂરી કરી નાખી, હાલત જ બગાડી નાખી. તો પછી બ્રેક પેડ બદલાવીને પછી જાય ઘરે પાછા. તો જો એની બ્રેકની હાલત કરી હતી, જો આખી ઘણી નાખી બ્રેક પેડ, ત્યાં સુધી એની કંઈ કર્યું જ નહીં, એમને એમ જ વાપરતો હતો તોય હાવ ઘણી નાખ્યું. હવે એ કે બ્રેક પેડ બદલાવી નાખ્યો. મને શોરૂમે ગયા તો શોરૂમે ના પડી, તો હવે અહીંયા બ્રેક પેડ બદલાવા આવ્યો. હું આમાં આમાં કરે બહુ ફરમાય ને બાઈ છે મારું હવે બાઈ નથી આવી તો હરવા માંડ્યું.